તો દ્વારકામાંથી પાકિસ્તાન સાથે સંપર્ક ધરાવનાર બે શખ્સને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે દ્વારકા જિલ્લાના ભાણવડ પંથકમાંથી પાકિસ્તાન સાથે સંપર્ક ધરાવનાર બે વ્યક્તિઓ ઝડપાયા છે. તો ભાણવડ પંથકના મુકેશ રામલભાઈ ખીટ જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધના વિડીયો જોઈ રહ્યા હતા, ત્યારે પાકિસ્તાન પ્રેમ ધરાવતા બે આરોપીઓએ ફરિયાદીને ધમકી આપી હતી. તો પાકિસ્તાન વિરુદ્ધ કોઈપણ જાતનું ઉચ્ચાર નહીં કરવું અને પાકિસ્તાન વિરુદ્ધના કોઈપણ વિડીયો નહીં જોવા, નહીતર તને જાનથી મારી નાખીશું તેવી ધમકી આપવામાં આવી હતી. તો ભાણવડ પોલીસે ગુનાની ગંભીરતા જોઈ બંને પાકિસ્તાન પ્રેમી આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરતા ચોંકાવનારી વિગતો સામે આવી છે. ત્યારે બંને આરોપીઓના મોબાઈલમાંથી પાકિસ્તાનના અનેક લોકો સાથે સોશિયલ મીડિયામાં સંપર્ક હોવાના પુરાવા મળ્યા હતા, જેથી ભાણવડ પોલીસે નૂર મોહમ્મદ ઉમર હિંગોરા અને હુસૈન સુમાર હિંગોરા નામના બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્યારે આરોપીઓ વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
ગઈ તારીખ 14/5ના રોજ ભાણવડ પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદી શ્રી મુકેશભાઈ રણમલભાઈ ખીંટ ભાણવડ તાલુકાના ભેનકવડ ગામના રહેવાસી છે. તેમના દ્વારા અગાઉ થોડા દિવસ પહેલાં એક દુકાન ખાતે પોતે પોતાના મોબાઈલમાં એક રીલ્સ જોતા હતા, જેમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેનું તણાવભર્યા વાતાવરણ બાબતે રીલ્સ ચાલતી હતી. તો એ રીલ્સને જોતા સમયે બાજુમાંથી એક વ્યક્તિ નૂર મોહમ્મદભાઈ ઉમરભાઈ હિંગોરાએ તેમની સાથે ઉગ્ર બોલાચાલી કરી અને તેમને એવું જણાવેલ કે ભાઈ, પાકિસ્તાન વિશે કોઈ વસ્તુ ખરાબ બોલવાની નહીં, જેના કારણે બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને જે તે સમયે એ ઝઘડાનો અંત થયેલો હતો. થોડા દિવસ બાદ ગઈ તારીખ 12 તારીખના રોજ એક વ્યક્તિ હુસેનભાઈ સુમારભાઈ હિંગોરા નામના વ્યક્તિએ અગાઉ જે નૂર મોહમ્મદભાઈ ઉમરભાઈ હિંગોરા હતા એમના સમર્થનમાં આવીને ફરી આ ફરિયાદી મુકેશભાઈ રણમલભાઈ ખીટનાઓ સાથે ફોનમાં શાબ્દિક બોલાચાલી કરી અને ઝઘડો કરેલો હતો. તેમાં પણ તેમણે એવું જણાવેલું હતું કે પાકિસ્તાન વિરોધી તમારે કોઈ વસ્તુ બોલવાની નથી અને ઝઘડો કરેલો હતો. ત્યારબાદ ફરિયાદીએ તુરંત ગઈકાલે આવીને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી, જે અંતર્ગત તુરંત જ આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બંને આરોપીઓની તપાસ દરમિયાન તેમના મોબાઈલ ચેક કરવામાં આવેલા હતા, જેમના મોબાઈલ ચેક કરતા તેમની various social media applications, for example Facebook છે, વોટ્સએપ છે, તેમાં અન્ય પાકિસ્તાની નંબરો સાથે પણ લિંક જણાઈ આવેલ હતી, જે બાબતની આગળની તપાસ હાલ ચાલુ છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે આ લોકોનું તેમના રિલેટિવ્સને એવું ત્યાં હોય છે કોન્ટેક્ટ્સ, અને અગાઉ કોઈ સોશિયલ મીડિયા લિંક્સથી તેમના ફ્રેન્ડ્સ, મિત્રો પણ ત્યાં પાકિસ્તાનમાં હોઈ શકે છે અને તેમના સાથે તેમની સોશિયલ મીડિયા મારફતે વાતચીત થતી હોય છે, જેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. તેમાં હજી આગળની તપાસ હાલ ચાલુ કરેલ છે.